મારું નામ છે જાદવ પૂજાને તમે જોઈ રહ્યા છો કચ્છ પાવી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ એવં શ્રી ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા દ્વારા આયોજિત શ્રી કચ્છ કોલી સમાજ સમૂહ લગ્નનું આયોજન તારીખ એકવીસ બે બે હજાર પચીસના રોજ રાતા તળાવ ખાતે યોજાશે જેના અંદર કોલી સમાજના વિવિધ આગેવાનો પ્રતિનિધિઓ યુવા મંડળ મહિલા મંડળ અને બંને સંસ્થાના હોદ્દેદારો દ્વારા મનજી બાપુના માર્ગદર્શન હેઠળ મીટિંગનું આયોજન કરવામાં આવેલ હતું આ સમૂહ લગ્નમાં પંચોતેર જોડલા પ્રભુતાના પગલાં પાડશે જે યુવક યુવતીને નોંધણી હાલ થઈ ચૂકી છે આ સમૂહ લગ્નનું આયોજન રાતા તળાવ ખાતે કરવામાં આવશે આ સમૂહ લગ્નને પહોંચી વળવા માટે વિવિધ સમિતિનું સંકલન અને સંપૂર્ણ રૂપરેખા કોલી સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવશે જ્યાં આઈશ્રી આશાપુરાના સાનિધ્યમાં સંત શ્રી બાલરામજી મહારાજ પાંજરાપોળના પાટંગળમાં શ્રી કચ્છુ ભાનુશાલી બુધારામ સત્સંગ મંડળ એવમ શ્રી સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા દ્વારા આયોજિત શ્રી કચ્છી કોલી સમાજ સમૂહ લગ્નના આયોજન કે જે તારીખ એકવીસ બે બે હજાર પચીસના રોજ રાતાળા મુકામે આયોજન કરવામાં આવ્યું છે તેના અંદર કોળી સમાજના વિવિધ આગેવાનો અને પ્રતિનિધિઓ તેમજ યુવા મંડળ મહિલા મંડળ અને બંને સંસ્થાના શ્રીઓ અને મંજીબાબુના બાપુના માર્ગદર્શન હેઠળ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અત્યારે આ મિટિંગની અંદર કુલ પાસઠ જોરડાઓનું જે પ્રભુતામાં પગલાં માંડ છે તે યુગલોનું નોંધણી થઈ ચૂકી છે અને હજી પણ અંદાજીત દસેક જેટલા યુગલો આમાં નોંધણી કરાવશે તો કુલ પંચોતેર જેટલા આ યુગલોનું સમૂહલગ્નનું આયોજન રાતવદ મતે કરવામાં આવ્યું છે અને આ સમલગ્નના આયોજનને પહોંચી વળવા માટે વિવિધ સમ સમિતિઓનું સંકલન અને સંપૂર્ણ રૂપરેખા કોળી સમાજના આગેવાનો દ્વારા જ અને સમગ્ર સમૂ સમૂહલગ્નનું સંચાલન પણ કોળી સમાજના પ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવશે તેના અનુસંધાને એક મીટિંગનું આયોજન થયેલ હતું અને આવનાર સમયની અંદર આ કોળી સમાજના સમૂહ લગ્નની વ્યવસ્થા અને એનું આયોજન એ સમગ્ર અઢારે અઢાર વર્ણના સમાજો માટે એક માર્ગદર્શિકા બને એવી પ્રેરણા અને શુભેચ્છા સાથે આ બંને સંસ્થાઓએ આ નિયાણીઓને કન્યાના કરવાનું કાર્યનો સંકલ્પ લીધેલ છે જે બંને સંસ્થાઓ દ્વારા એકવીસ બે બે હજાર પચીસના રોજ જે કોલી અતિ ભવ્યથી ભવ્ય જે આયોજન થઈ રહ્યો છે અને જે આ ભવ્ય આયોજન માટે રાતા તળાવમાં તે જોડાયેલ બંને સંસ્થાઓએ જે આ બેડું ઉપાડી અને અમારી દીકરી દીકરીઓને કન્યાદાન કરાવવાનો જે અવસર અમને પણ સાથે આપ્યો છે અને પોતે પણ અમારી સાથે જોડાઈ કરીને જે આયોજન કરે છે એ લોકોનો અમે સર્વે કોલી સમાજ વતી એ લોકોના આભારી છીએ સાથે મંજી બાપુ છત્રસિંહ બાપુ તેમજ અન્ય આ સંસ્થાના કાર્યકરો જોડાયેલ છે અને આ આયોજન બહુ ભવ્યથી અતિભવ્ય આયોજન અમારી સમાજની અંદર આ આટલા વર્ષોથી કોઈ આયોજન એવું નહોતો થયો અને હવે આ અમારી સમાજની અંદર આ કોલી સમાજનો જે આયોજન થાય છે બહુ ભવ્ય આયોજન થશે અને ભવ્ય આયો આયોજનમાં કોઈ કમી ન રહે તેવો પણ આ કાર્યકરો દ્વારા અમને સૂચવવામાં આવ્યો છે કે જેટલું તમારાથી થાય એટલું કરો અમે સાથ સહકાર તમારી સાથે છીએ જેટલું બનશે એટલું કરશું એકસઠમાંથી અમને આજે એકાવનમાંથી એકસઠ એકસઠમાંથી પંચોતેર જોડકા જોડવાવી અને આ અમારી સમાજને જે આ સાથ સહકાર આપ્યો છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ